નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભુજના ડોક્ટર રૂપાલીબેન મોરબિયા તથા ડોક્ટર સાક્ષી મોરબિયાને જૈન સમાજનો પ્રતિષ્ઠિત સમાજ રત્ન એવોર્ડ એનાયત થયો. મૂળ માંડવીના પરંતુ હાલમાં ભુજમાં સેવા કરતા સેવાભાવી ડોક્ટર રૂપાલીબેન શશિકાંતભાઈ મોરબિયાને રવિવારના મુંબઈમાં જૈન સમાજનો પ્રતિષ્ઠિત સમાજ રત્ન એવોર્ડ એનાયત કરાયો. ડોક્ટર રૂપાલીબેન મોરબિયાની ભત્રીજી કુમારી સાક્ષી મનીષભાઈ મોરબિયાને ભારતભરમાં એમબીબીએસમાં પ્રથમ આવવા બદલ ગોલ્ડ મેડલ સાથે સન્માન કરાયું. માંડવીના, હાલમાં ભુજમાં સેવા કરતા સેવાભાવી ડોક્ટર રૂપાલીબેન શશિકાંતભાઈ ખીમજીભાઈ મોરબિયાને તારીખ અઠ્યાવીસ એકને રવિવારના શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી મુંબઈ મધ્યે જૈન સમાજનો પ્રતિષ્ઠિત સમાજ રત્ન એવોર્ડ એનાયત કરાયો હતો. ડોક્ટર રૂપાલીબેન મોરબિયાની ભત્રીજી કુમારી ડોક્ટર સાક્ષી મનીષભાઈ શશિકાંતભાઈ મોરબિયાને ભારતભરમાં શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજમાં એમબીબીએસમાં પ્રથમ નંબરે આવવા બદલ ગોલ્ડ મેડલ સાથે સન્માન કરાયું હતું. રવિવારના સવારના દસ કલાકે ગુર્જરવાડી માટુંગામ મુંબઈમાં હસમુખલાલ મગનલાલ પારેખના પ્રમુખ પદે યોજાયેલા દબદબાભર્યા સમારોહમાં ડોક્ટર રૂપાલીબેન શશિકાંતભાઈ મોરબિયા તેમજ પ્રદીપભાઈ કેશવલાલ સંઘવી એમ બે કચ્છીઓને જૈન સમાજના પ્રતિષ્ઠિત સમાજ રત્ન એવોર્ડ એનાયત કરાયા હતા. આ ઉપરાંત અખિલ ભારતીય ધોરણે ઉચ્ચ પરીક્ષામાં પ્રથમ આવનાર વિદ્યાર્થીઓનું ગોલ્ડ મેડલ સાથે તથા દ્વિતીય નંબરે આવનાર વિદ્યાર્થીઓનું સિલ્વર મેડલ સાથે સન્માન કરાયું હતું. આ સમારંભમાં છવ્વીસ દાતાઓનું પણ સન્માન કરાયું હતું. સમારોહમાં માંડવીથી નવીનચંદ્ર ખીમજીભાઈ મોરબિયા, ભુજથી ડોક્ટર રૂપાલીબેન શશિકાંતભાઈ મોરબિયાના કુટુંબીજનો, ભુજના ડોક્ટર મમતાબેન ભટ્ટ, ભુજ તેમજ કચ્છ તેમજ ભારતભરના જૈન અગ્રણી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે એ ઉલ્લેખનીય છે કે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા મુંબઈ તરફથી ઘણા વર્ષોથી સમગ્ર ભારતમાંથી સેવાભાવી બે કચ્છી જૈનોને સમાજ રત્ન એવોર્ડ માટુંગા મુંબઈમાં શાનદાર સમારોહમાં એનાયત કરવામાં આવે છે. તેમજ અખિલ ભારતીય ધોરણે ઉચ્ચ પરીક્ષામાં પ્રથમ અને દ્વિતીય નંબરે આવનારને અનુક્રમે ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ સાથે સન્માન કરવામાં આવે છે. અહેવાલ દિનેશ શાહ, માંડવી.
હું ભુજ કચ્છથી આવી છું અને મારું કાર્યક્ષેત્ર મેં ભુજ બનાવ્યું છે. ખાસ કરીને સાધુ સંત જે કચ્છ પધાર કચ્છ કે કચ્છની આજુબાજુ પધારે છે, એ લોકો મેડિકલ હબ ભુજને રાખ્યું છે અને એ મેડિકલ હબને કારણે અને એઝ અ લેડી ડૉક્ટરને કારણે ત્યાં વિચરતા સાધુ સંતનો વયાવચનો મને લાભ ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી વધારે મળે છે. એઝ અ લેડી ડૉક્ટરને કારણે સાધ્વીજીને સેવા કરવાનો લાભ મને વધારે મળ્યો છે અને એમના જ બ્લેસિંગ્સ, એમના જ આશીર્વાદ, એના ગુડ વિશીસને કારણે આ મારી કામ આ મારી જર્નીમાં એમનો ખૂબ મોટો ફાળો છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.